કેમ છો મારા કલેજા? બધાય મજામાં? મજામાં જ હે. કે આપણો વ્લોગ જોતા હોય એ મોજમાં જ હોય. તો આપણે હે ને નીકળે ગા જુનાગઢ બાજુ મારા કલેજાવ. પણ આપણી કામ થઈ ગયું કે અટાણે કાં પૂગ્યા ને એ તો મારા કલેજાવ મણીને જ ખબર. પણ કાં કહેવાય કે ઈ એનું કારણ કાં કે આપણી મારા કલેજાવ હુએ ગાતા નીંદર સડે ગઈ હતી એટલે આવ્યો કાં પૂગ્યા ને એ મને કઈ ખબર ને. તો આપણી જુનાગઢ જઈએ, પણ એ કાં ઈકાવાળો લઈને જાય ને એ હમણાં આપણી ઈકાવાળાની કીહું કે આપણી આ જાવું એ જગા બધી બતાવી હું મારા કલેજાવ. પણ આપણી કઈ ખબર નહીં કે હજે કાં લઈ જાય ને કાં ના લઈ જાય ઈકાવાળો. ઈકાવાળો હે આપણો ભાઈબંધ, આપણો મોહિયાઈ થાય. એટલે હવે એની કઈ જાજો ફોર્સય ન કરાય મારા કલેજાવ. જો ફોર્સ કરીએ આપણી તોય પ્રોબ્લેમ થાય, તો બીજી વાર કોઈ આપણા ભેગું આવે નહીં. એકતા કવરાવીએ આપણી ખબર હે ને તમને, ગમે એની કવરાવી દઈએ તો આપણી કોઈ આપણા ભેગું આવે જ નહીં મારા કલેજાવ. તો આપણી મમ્મીને પૂછીએ કે મમ્મી કાં જવાનું છે, બરોબર ને મારા કલેજાવ? એ આપણી મારા કલેજાવ મારી મમ્મી આગળ પૂગેગા અંદર, તો એ આપણી મમ્મીની પૂછે લઈએ કે કાં હે ને કાં ને. આપણી જગાની તને જ ખબર, તમને ખબર હે ને કલેજાવ કે આપણી કાં પૂગ્યા. તો મમ્મી કાં હે?
જય માતાજી, જય વછરાજ, જય રામ સીતારામ, જય જાજાજી રામ રામ. હવે આગળ આગળ જુનાગઢ બાજુનું કેમ જાય, હા દેવભાઈ લઈને જાય, કાંક જાય એ ખબર ને હજે. હજે અહીં કઈ ખબર દેતો ને સસ્પેન્સમાં હે. તમે ઈ કે હાલ્યા આવો અમારા ભેગા થયા, ઈકાવાળો ભાઈ હાકી જાય ને દેવભાઈ એમની લેતો જાય, કઈ ખબર નહીં રહે છે કાં સુધી ફૂકીએ. છેલ્લે ફૂકીએ તાર ખબર પડે કે કીકોરા જાય. આ ભાઈ સિંહ લઈને જાય મણે મનવની.
પણ મણી ખુદની ને જ ખબર, મારે મારા મોહિયાઈની પૂછવું જોહે કે મને લઈને જાહે, મારે તો જાવું ચાજી જગ્યાએ.
અંધારામાં હે.
પણ ઈ કે મણી તું કવરાવ, માર મોહિયાએ મણી ઈ કીએ. એની લઈને જા ને હું જાત ને તાર તો કે તું કવરાવી દે, તું ઈ કે મણી તઈ કે મૂંઘી નો પડે જાય. તો આપણી ઘણી ઘણી ભાઈ સાતા પીવો પડે, ફાકી ખાવી પડે, તો નાસ્તોય કરવો તા પડે ને મારા કલેજાવ. બાકી તો આપણું ભેગું કી થાય, આમાં મરી જાય નાસ્તો ને કર્યા વગર. તો આપણી હવે આગળનું આગળ બતાવીએ, બરોબર ને મમ્મી?
બરાબર. આમાં કઈ ખબર નથી પડતી, જ્યાં ઉતાર્યા સા પીવા તમે ત્યાં ઉતરે ને ખુરશી બેહે કાં બા દીકરો, કઈ ખબર ને. આ ભાઈ સિંહ લઈને જાય હમણાં એવા પહેલી વાર એના ભેરા જઈએ, હવે કીકોરા જાય એની ખબર, આ કામ કરે કઈ ખબર નથી પડતી.
હાલો તો મારા કલેજાવ, તમે તમારું કામ ન ભૂલતા હો, લાઈક સબસ્ક્રાઇબ ફોલો કરવાનું ન ભૂલતા અને કોમેન્ટ પણ મારે દીજો હો મારા કલેજાવ. હા.
તો આપણી બેગ અમારા લઈ જાઓ ઈકામાં. અને એવો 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 હે ને આપણી પૂછવું આપણા મોહિયાને કે તું કિકોરા કિકોરા લઈને જાય ને કિકોરા કિકોરા નહીં જા. જો આજ ન લઈ જાય ને તો આપણી આજ હે ને રોડ વાસી હુએ જાઉં, બાકી જવાનું તો થાય જ છે હો, બાકી ભેગું જ નહીં થાય મારા કલેજાઓ. સમજો ને તમે તો, સમજો ને બધું. આ તા કોઈ સમજે નહીં, પણ તમે તા સમજો ને મારા કલેજાઓ. તો આપણી જાવું તા જોહે જ. જુનાગઢ આવ્યા, લઈને આવ્યો મોહિયાઈ, તો આપણી ફર્યું નહીં તો કી ખબર પડે, મોજ કી આવે? મોજ તા લેવાની જ હોય. ને તમને તા ખબર જ છે કે મારા કલેજા મણી મોજ વગરનું ભેગું જ ન થાય. હું ગમે ત્યાં ગયો હોય તો મારે મોજ કરવી જ પડે. તો આપણું મોજ વગરનું કી ભેગું થાય મારા કલેજાઓ, કયો? બરોબર ને? તો તમે કીજો કોમેન્ટમાં કે આ મોજ કરાય કે ન કરાય.
હાસો જવાબ દીજો મારા કલેજા હો. આ પછી કેતા ની કે કીધું ની, પૂછ્યું ની, પણ એકવાર કે દીજો ને. આપણે ત્યાં ફેરવાનું હે, આખા જુનાગઢમાં ફેરવાનું હે ભાઈ. મણી તા હે ને, હવ અખંડ રખડવાનું જ ગમે. હા, ને મોજે મોજ લેવાની હે પૂરે પૂરી ઓ મારા કલેજાઓ. ઈ ભૂલતા નહીં, આપણા વ્લોગમાં મોજ જ હોય ને બધાયની મોજ જ આવતી હોય, સમજો ને તમે? તો તમારે ભેગું કરાવવાનું હો મારા કલેજાઓ. તો એવા આપણા મોહિયાઈને હમણાં પૂછીએ આપણી કે કિકોરા કિકોરા લઈને જવાનો હે. તો મારા કલેજાઓ, આપણી આપણા મોહિયાઈને પૂછીએ કે આપણી કિકોરા લઈને જાહે. લેન તા આવ્યા ભેગા, તો એ એની જ પૂછવું પડે ને, એને પૂછ્યા વગર તો આપણું ભેગું કેમ થાય? તો મોહિયાઈ, આપણી તું કિકોરા લઈને જાય?
જુનાગઢ.
જુનાગઢ. કાં કાં ફેરવવાનો હે?
તારે કિકોર જવું કે નહીં?
મારે તા જો આરાધના ધામ જાવું, ગિરનાર જાવું, પછી ઉપરકોટ જાવું, મારા મામાની વાડીએ જાવું, પછી મારે જેટલી જગા બે ત્રણ બીજી મણી તું ફેરવે દીજે, એટલે મણી ઘણોય. કાં લઈ જવાનો જ થાય ને તારે.
મોહિયાઈ, ભાડા કરતા મૂંઘો પડે.
એ હે ને આપણી કલેજાઓ નક્કી કરી લીધું કે આજ આપણો મોહિયાઈ ના પાડે તો આપણી હે ને મારા કલેજાઓ, આપણી હે ને રોડ વસારી હમણાં ઇકો જ્યાં ઊભો રાખે ને ત્યાં હુવે જવાનું થાય. જોજો મોહિયાઈ, હાસુ કીજો, જો મારો મોહિયાઈ મણી ના પાડે કે તું તા ભાડા કરતા મૂંઘો પડે. કાં ભાડા કરતા તું મણી લઈને આવ્યો તો પછી મણી લેતા જાવો પડે ને તારે, નકર મારું ભેગું કી થાય? તારે ભેગું કરાવવું પડે મારા કલેજા. હવે કલેજા વાતા ને સમજતા, તમણી રોડ વચ્ચે હમણાં જો આપણી હુવે જવાનું હે, તમે જોજો. તો મમ્મી, તો કાં કહેવાનું હે?
મારે તો ઘણી પણ એવા ડ્રાઈવર પાસે જો હાલે તો થાય. ડ્રાઈવર ને વાહે છે અટાણે. દેવભાઈ ની પણ જો એની કહી દીધું કે તું તા મૂંઘો પડે હે, કાં હું બોલા પછી. હું ચૂપચાપ વાહે બેઠી આવા. કાં બીજું કરવાના કે ફરવાની શોખી તો હું આવી હતી જુનાગઢમાં. એવી તાણી તો વાઈમાં ઉતારે ને બસ ધક્કો દીધો ભાઈ, વરા તો એ અંદર ઉતારે જ કાંઈ. કાં કરવું? આ ડ્રાઈવર હમણાં ઈકાવાળો એવો ભટકી ગયો, એવું કરવું કાં મારે? હલવાણી તમારા બે વિશે.
તો તા આપણી હે ને મારા કલેજાઓ, આપણી આજ હે ને રોડ વસારી હુવાનું થાય અને રોડ વૈસી ફાઇનલ ફાઇનલ. હમણાં ગાડી ઊભી રહી હે ને, હે, ઈ ચા પીવા તો રાખવાનો જ છે મારા કલેજાઓ. તો આપણી ગમે આ હે ને મારા કલેજાઓ, આપણી રોડ વૈસી હુવે જાવું એ ફાઇનલ જ છે. પછી તા ઈ લઈ જાય ને મારા કલેજાઓ. જોજો, મારા કલેજા. મિત્રો, આપણી હે ને તમારી મસ્તી કરતા હતા મારા કલેજાઓ. અને આપણી હે ને કાઉ કે મંદિર ઈ ગાતા એક, પણ એ મંદિર હે નાનકડું અને ઘરમાં હે હનુમાન બાપાનું મંદિર. તો મારા કલેજા, અહીંયા હે ને વીડિયો શૂટ કરવાની મનાઈ હે, તો એટલે આપણે વીડિયો શૂટ ન કરે હઈગા, એટલે તમને દેખાડે ન હઈગો મારા કલેજાઓ. અને આપણી આવ્યા ખાવા દેશી એક નંબર, બરોબર. તો આપણી મમ્મીને જો વાહે ઊભા, એટલે હવે આપણે ખાવા જઈએ, બરોબર. ખાવા ટાણે હું તમને બધું બતાવા, ને તમારે ખાવું હોય તો તમે પણ આવી જાઓ. પછી મને ન કહેતા કે કીધું નહીં મારા કલેજા, સલાહ ન કરી. તો મારા કલેજા, અગાઉથી તમને કહેતા કે તમારે ખાવું હોય તો તમે આવી જાઓ. એક નંબર ખતરનાક મોજ આવી છે મારા કલેજાઓ. ટેબલે બેહેગા અને આપણી મમ્મીની પૂછીએ કામ હે ને કામ નહીં, થોડું ઘણું ઈ તમને કીએ કે આપણી કાં ગાતા. મમ્મી, મંદિર ગાતા આપણે ત્યાં ઘરમાં હે, એટલે વીડિયો શૂટ તા કરવા નથી દેતા. તો એ તમારે થોડું ઘણું જે કહેવાનું હોય એ કહી દયો.
ત્યાં હનુમાન બાપાનું મંદિર છે, ત્યાં ઉતારા તમને ઉતારવાની મનાઈ છે. એટલે તમને અમે રસ્તામાં તમને દેખાડીએ, જો બરાબર આવે. એવી એના હાટાને સમજી લીજો કે અમે મંદિરે જઈને દેખાડીએ. હનુમાન બાપાનું મંદિર છે. એટલે અમારે દર્શન કરવાની હોતી માનતા તો ઉતરે ગયા જ. ને એવા અમે આ હોટલમાં આવ્યા. હોટલમાં જમવા ખાવા બેઠા. આ ગુજરાતી બોલતા એટલે ફેશન આવડે નહીં, ભૂલાઈ ગયું મારે. તો જ્યાં માનવને હું ને બેહેગા. પછી ભાઈ આપે તો તૈયારી કરીને બેઠા, કામ કામ ખાવામાં આવે પછી તમને દેખાડીએ અમે, બરાબર? એટલે બેઠા ખાવા.
આપણે દેશી ખાવાના સિવાય ભેગું ન થાય ભાઈ. આપણે બીજું ભાવે નહીં કંઈ, તમને ખબર જ છે. અને આપણે કાયમ ઈ જ દેખાડીએ વિડીયોમાં, મારા કલેજાઓ. મને તો બીજું એમાં કંઈ હાલે જ નહીં. શાક, રોટલી, રોટલો ઈ તા ખાવું જ પડે. બાકી આપણું પેટ જ ન ભરાય મારા કલેજાઓ, તમને ખબર જ છે. ને તમે વર્તો જ આપણી, બરોબર? તો આપણે આગળનું આગળ જતા જઈએ ને નવું નવું તમને ક્યાંક દેખાડતા જાય જે આવે ઈ. મારા કલેજાઓ. તો આપણે ન્યાય ન ખાધું. આપણે આમ જો કામ કહેવાય કે આપણે અહીંયા હે ને એ ભાઈ ધીમો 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 રાંધતો તો મારા કલેજાઓ, એટલે ભેગું ન થયું. હવે અડધી કલાક તા બેહાડ્યા આપણે અહીંયા, અને અડધી કલાક પછી રોટલી હજે બે ત્રણ બની. તાઈ ભાઈ કહે કે મારે આ બાપુ આવ્યો એ બાપાની દેવાની હતી. તો એ બાપાની દેવાની હે તો અમે કામ કરીએ? તો તું બીજું તા કાર બનાવી પાછું. આ તે કલેજાઓ, તો એ આપણે બીજી હોટલે જઈએ, અહીંયા બધું બતાવા તમને. બરોબર ને મારા કલેજાઓ? આપણે પૂગી આવ્યા જમવા, તમે જોઈ શકો.
હા, ખાવા બેઠા હતા, પણ એ ખાવાનું અસલ નહોતું, પછી ઊભા થઈને ખાઈ ગયા. પછી હા, આવ્યા, હા, અસલ છે કે ટીકાવાળો ભાઈ કે, મેં કીધું હાલો, અસલ હોય તો ન્યા.
સાસણ રોડ ઉપર હરસમ હરભોલે હે હોટલ, એક નંબર આપણી ત્યાં હે ભાઈ. આ જે જયમાને જમવાનું નથી આવ્યું, પણ આપણી લાગે કે વ્યવસ્થિત હજી હે ને મજા આવે એવું હે ખાવાનું આપણે. તો તમને આગળનું આગળ બધું બતાવીએ. તો તમારે કંઈ બોલવાનું થતું હોય તો બોલો મને.
તમારે કોઈની એની કાં આવવું હોય તો આવજો, મેંદરડા વટે ની કે હોટલ આવે હર ભોલે, અસલ ખાવાનું બને ગરમા ગરમ. ના, એક એક ખુરશી ખાલી છે. ખાવાનું નથી વર્તાઈ જાય, સુગંધ ઉપર છે. ખુરશી ખાલી ન હોય તો સમજણ પડી જાય કે આપણું કાઠિયાવાડી ગુજરાતી ખાવાનું બહુ મસ્ત છે, અસલ છે.
અને ખાવાનું આવે એટલે તમને બધું બતાવવા હમણાં. આવે ખાવાનું એક જાહેર બાકી છે, એ તો તમને ખબર જ છે કે આવે જાય. એટલે જોવે હકો ગળાઈ જાવ આપણું ખાવાનું.